Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાકડીના નવા પ્રકારના ફૂલેલા ફૂલેલા અને પોચા ઝટપટ બની જતા ટેસ્ટી એવા ઢોકળા. ગરમીમાં રાત્રે બધાને શું જમાડવું તેવો પ્રશ્ન થાય, તો તેના માટે આજે આપણે બનાવ્યા છે કાકડીના નવા પ્રકારના સોફ્ટ અને પોચા જાળીદાર ઢોકળા. આ ઢોકળા ટેસ્ટમાં એટલા સરસ બને છે કે જો એકવાર બનાવી લેશો ને તો ઘરમાં બધા જ નાના મોટા સૌને પસંદ આવશે. જો એકદમ સરસ પોચા પોચા અને સોફ્ટ, અને આ ઢોકળા ઘરના સામાનથી જ બને છે, બહારથી કાંઈ લાવવાની જરૂર પણ પડતી નથી અને બધાનું પેટ પણ ભરાઈ જાય. એક કાકડી લીધી છે અને આગળ પાછળનો ભાગ કાઢી અને તેને ધોઈ લીધી છે. આ કાકડીની છાલ હું ઉતારવાની નથી, તમને પસંદ ના હોય તો છાલ ઉતારી શકો છો, પણ છાલમાં પોષક તત્વો હોય છે એટલે હું કાઢવાની નથી. હવે કાકડીના આપણે નાના નાના પીસીસ કરી લઈએ. કાકડીના ટુકડા કરી લીધા પછી હવે લઈશું આપણે મિક્સર જાર, અને મિક્સર જારની અંદર આ ટુકડા આપણે એડ કરી દઈએ. અને હવે તેની અંદર આપણે કોથમરી એડ કરી દઈએ, બે લીલા મરચાં. કોથમરી અને લીલા મરચાંનું પ્રમાણ તમારી રીતે તમે એડજસ્ટ કરી શકો છો. ને હવે આપણે પીસી લઈએ. અહીં કાકડી, કોથમરી અને લીલા મરચાંની પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે સાઈડ કરી દઈએ. હવે લઈએ એક બાઉલ અને હવે લઈશું આપણે બીજી સામગ્રી. એક વાટકી બારીક સૂજી લીધો છે, 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ, 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ, સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. સાથે આપણે એક વાટકી ખાટું દહીં ઉમેરી દઈએ. ઉમેર્યા પછી હવે આપણે મિક્સ કરી લઈએ.
દહીંની અંદર સૂજી, ચણાનો લોટ અને ચોખાનો લોટ મિક્સ કર્યા પછી હવે આપણે આજે કોથમરી મરચાં પેસ્ટ છે કાકડીનું તેને ઉમેરી દઈએ અને હવે મિક્સ કરી લઈએ. મિશ્રણને સારી રીતે આપણે ફેંટીએ અને હવે થોડું પાણી પણ એડ કરી દઈએ. અડધી વાટકીથી અત્યારે હું થોડું ઓછું પાણી ઉમેરું છું. પાણી ઉમેર્યા પછી આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ રેસીપીમાં બધી વસ્તુનો રેશિયો યાદ રાખવાનો છે. એક વાટકી સૂજી, 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ અને 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ અને 150 ગ્રામ જેવી કાકડી અને મરચાં અને કોથમરી તમારી રીતે તમે એડજસ્ટ કરી શકો છો. બાકીનું પણ હવે પાણી એડ કરી દઈએ. ટોટલ અડધી વાટકી આપણે પાણી એડ કર્યું છે. દહીં એક વાટકી ને અડધી વાટકી પાણી. બધું મિક્સ કર્યા પછી હવે આપણે અડધો કલાક માટે ઢાંકીને ફૂલવા દઈએ અને રેસ્ટ આપીએ. બેટરને રેસ્ટ કરવા મૂક્યાને અડધા કલાક ઉપર થઈ ગયો છે. હવે આપણે ખોલી લઈએ. જુઓ, બેટર સરસ રીતે ફૂલી ગયું છે અને સૂજીએ પાણી પણ સરસ રીતે એબ્ઝોર્બ કરી લીધું છે. જુઓ, ને દહીંની ખટાશ પણ થોડી આવી ગઈ હોય છે. તમારે થોડો વધારે સમય રાખવો, 1-1.5 કલાક, તો પણ આ બેટરને રાખી શકો છો. અને હવે આપણે ઉમેરીશું એક નાની ટીસ્પૂન તેલ, જેથી આ જે ઢોકળા બનશે ને તે ગળે બાજશે નહીં અને પોચા બનશે. અડધી ચમચી મીઠા સોડા. મીઠા સોડા ઉમેર્યા પછી હવે આપણે એકદમ સરસ રીતે ફેંટી લઈએ.
ઈનો પણ નાખી શકાય, પણ મેં મીઠા સોડાનો ઉપયોગ કર્યો છે. તમે આ રીતે કાકડીના ઢોકળા ન બનાવતા હોય તો એક વખત ચોક્કસ બનાવી લેજો. ઉનાળામાં કાકડી આમ પણ આરોગ્ય માટે સારી છે, પાણીનું પ્રમાણ વધારે હોય છે અને ઠંડક આપતી હોય છે અને વિટામિનથી ભરપૂર હોય છે. આ રીતે આ રેસીપી બનાવી લીધી હોય તો એક નવા પ્રકારનો નાસ્તો બધાને ખાવા મળે અને હેલ્ધી નાસ્તો તૈયાર થાય. એકદમ સરસ રીતે આપણે ફેટી લીધું છે. અને હવે અહીં એક પ્લેટને મેં ગ્રીસ કરીને તેલથી રાખી દીધી છે, તેની અંદર આ ઉમેરી દઈએ આપણે. હવે આપણે ઢોકળાને સ્ટીમ કરીશું. તેના માટે મેં એક સ્ટીમર મૂક્યું છે અને તેની અંદર પાણી મૂકેલું છે અને એક સ્ટેન્ડ મૂકેલું છે. હવે આ પ્લેટને આપણે મૂકી દઈએ. આ તૈયારી પહેલેથી જ કરી રાખવાની, પાણી ગરમ કરી રાખવાનું. અને હવે મરચાંની ભૂકી આપણે સ્પ્રિંકલ કરીશું એટલે આ ઢોકળાનો દેખાવ બહુ સરસ આવે. અને ત્યાર પછી ઉપર સફેદ તલ એડ કરી દઈએ. હવે ઢાંકીને આપણે કૂક થવા દઈએ. કેટલી મિનિટ કૂક કરું છું તે પણ હું તમને બતાવીશ. ઢોકળાને સ્ટીમ કરવા મૂક્યાને 15 મિનિટ થઈ છે. હવે આપણે ખોલી લઈએ. વાહ, કેટલા સરસ ફૂલીને દડા જેવા ઢોકળા તૈયાર થયા છે. અને જુઓ, કૂક પણ થઈ ગયા છે. હું તમને બતાવું છું. જો, ચપ્પુ પણ ક્લીન નીકળી રહ્યું છે. મતલબ આપણા ઢોકળા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને ઢોકળાને આપણે 10થી 15 મિનિટ ઠંડા થવા દઈએ અને ત્યાર પછી આપણે વઘારની પ્રોસેસ કરીશું. ઢોકળા ઠંડા થઈ રહ્યા છે ત્યાં સુધી આપણે વઘાર કરી લઈએ. અહીં મેં એક ચમચી તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એડ કરીએ રાઈ, અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું અને એક પિંચ હિંગ. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને મીઠા લીમડાના પાન એડ કરી દઈએ. ઢોકળામાં સ્પ્રિંકલ કરવા માટેનો વઘાર તૈયાર થઈ ગયો છે. આ વઘારમાં જો તમારે લાલ મરચાંની ભૂકી કે તલ નાખવા હોય પણ તો નાખી શકો છો. ઢોકળા ઠંડા થઈ ગયા છે. હવે આપણે કટિંગ કરીશું અને હવે ઢોકળા ઉપર આપણે વઘાર છાંટીશું.
આ ઢોકળા ઉપર તમને પસંદ હોય તો દળેલી ખાંડ પણ નાખી શકાય છે, પણ હું દળેલી ખાંડ એડ કરવાની નથી. બધો જ વઘાર આપણે સરસ રીતે બધા ઢોકળા ઉપર ફેલાવી દઈએ. હવે આપણે ઢોકળાને લઈ લઈએ. જો ફૂલેલા ફૂલેલા અને પોચા કેટલા સરસ. જો નજીકથી બતાવું છું. કાકડી અને સૂજી અને મસાલા સાથેના નવા ઢોકળા, એકદમ ફૂલેલા ફૂલેલા અને સ્પોન્જી ઢોકળા. હવે આ ઢોકળાની આપણે સર્વિંગ કરીશું. ઢોકળાની સર્વિંગ આપણે લસણની ચટણી અને તેલ સાથે કરીશું. જે લોકોને ઢોકળા વઘારવાના હોય તે લસણની ચટણી અને તેલ સાથે ખાઈ શકે છે, એટલા માટે મેં આ રીતે સર્વ કરીને બતાવ્યું છે. હવે આપણે ઢોકળા મૂકી દઈશું, અથવા તમારે મનપસંદ કોઈ પણ સોસ સાથે કે આમલીની ચટણી સાથે પણ ખાઈ શકો છો. કાકડીના આ નવા પ્રકારના ઢોકળાનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને તમારા સર્કલમાં વધારે ને વધારે શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે.